ATPS થર્મલ પ્લાન્ટમાં વર્ષોથી નોકરી કરતા કામદારોને છૂટા કરાયા. આજરોજ લખતર તાલુકાના છેર નાની ખાતે આવેલ જીએમડીસીના ATPS થર્મલ પ્લાન્ટમાં વર્ષોથી આસપાસ સ્થાનિક કામદારો નોકરી કરતા હતા, તેઓને કંપની દ્વારા છૂટા કરી નાખતા ઉપવાસ પર બેઠા છે. સ્થાનિક કામદારોની અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જાતે મુલાકાત લીધી હતી અને તેઓને નોકરીમાં પરત લેવા માટે ધારાસભ્ય દ્વારા ખાતરી આપવામાં આવી છે. તેઓને નોકરીમાં પરત લેવા માટે ધારાસભ્ય દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને નોકરીમાં પરત લેવા માટે પૂરા પૂરા પ્રયત્ન કરવામાં આવશે. Story report by Pankaj Kabira, Nakhatrana.
મહિનાથી અહીંયા હડતાલ પર બેઠેલ છીએ. અમને જીએમડીસીએ એક મહિને પહેલાં કાઢી મૂક્યા હતા અહીંથી. અહીંથી વીસ વર્ષથી અમે નોકરી કરીએ છીએ. અમારી રોજી રોટી ખોવાઈ ગઈ છે, જેથી કરીને અમારા ધારાસભ્યશ્રી પધારેલ છે, અમારા વડીલો અહીંના પધારેલ છે. એ લોકોએ અમને આશ્વાસન આપ્યું, તમારે ફરીથી નોકરીમાં જીએમડીસી પાસે રખાવી લેશું. આ અમને ગેરંટી પણ આપી છે અને એ અમારી લડત કરશે, જેના કરે અમે હવે શાંતિથી બેઠા છીએ. ગાંધી ચીધ્યા માર્ગે ચાલીએ પ્રયત્ન રાખ્યો છે અને અમારા ધારાસભ્યશ્રી અમને આશ્વાસન આપી હમણાં હડતાલ પૂરી કરાવે છે અને નવરાત્રિ પછી પાછી જો નહીં થાય કાંઈ નિર્ણય તો પાછા અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા બેસશું અને ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું. આ અમારો અટલ નિર્ણય છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.